નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. ઘણા લોકો મને કહેતા, ગોપાલભાઈ તમે દાળ ભાત બનાવો ને. આ કોમેન્ટ લગભગ ફેબ્રુઆરીથી આવે છે. દરેક વિડીયોમાં રેસિપીમાં અમુક આવા દાળ ભાતના કોમેન્ટ આવતી હોય છે, એટલે આપણે નક્કી કર્યું છે જે ટ્રેડિશનલ રેસિપી, જે કોકમ નાખીને દાળ બનાવતા, આમલીની, અને એકદમ ખાવ એટલે તમને મોજ આવી જાય તેવા દાળ ભાતની રેસિપી આપવાની છે. આની અંદર કોઈ બાસમતી રાઈસ નથી વાપરવાના, આપણે જીરાસર ટુકડી ભાત વાપરવાના છે અને દાળ પણ એકદમ જોરદાર બનાવવાની છે. કઈ રીતે બને છે એની અંદર આપણે ખારેક નાખશું, કોકમ નાખશું, આંબલીની જગ્યાએ આપણે લીંબુ લેશું, બરાબર. અને વઘારમાં ખડા મસાલો અને તમાલપત્ર, સૂકા મરચાં, આ બધી વસ્તુ લેશું, શિંગદાણા. ટ્રેડિશનલ ગુજરાતી દાળ કઈ રીતે બને છે તે આજ આખી રેસિપી આપવી. ચાલો મારી સાથે. જે આપણે દાળ ભાત બનાવવાના છે ને એના માટે દાળને આપણે બે વાર પાણીથી ધોઈ નાખી છે ને હવે છે ને ભાઈ પલાળવા દીધી છે બે ગ્લાસ પાણીમાં. અને એકદમ દાળ તમે જુઓ, આપણે સાડી ત્રણસો ગ્રામ દાળ લીધી છે. પાંચથી સાત જણાને દાળ ભાત આરામથી ખાઈ શકે અને એકદમ જે વરામાં દાળ બને ને એવી દાળ આપણે આજ બનાવવાની છે. અને ભાઈ આપણે જો એના માટે બે નંગ ટમેટા લીધા, બે લીંબુ લીધા છે. આંબલી નાખો તો વધારે ટેસ્ટ આવે, પણ આજે આપણે આંબલી નથી નાખવાની. મીઠો લીમડો છે, કોથમરી છે, વટાણા છે લીલા, મરચાં છે, પછી આદું લીધું છે બે ઇંચ જેટલું. અંદર ખારેક નાખશું, શિંગદાણા નાખશું, બરોબર. આખો વઘાર તમને બતાવશું. હવે આપણે શરૂઆત કરી દઈએ છીએ એકદમ ટ્રેડિશનલ દાળ ભાત બનાવવાની. તો અત્યારે આપણું આંધણ આવી ગયું છે ફર્સ્ટ ક્લાસ અને આપણી દાળ બાફેલી છે તે નાખી દેવાની અને પછી અંદર આપણે મીઠું હળદર નાખી દઈએ. તો હવે આપણે નાખી દઈશું હળદર જરૂરિયાત મુજબ અને ત્યારબાદ થોડુંક એવું અડધી ચમચી ચમચી સ્વાદ અનુસાર તે મીઠું નાખી દેજો અંદર. આપણે એટલું મીઠું નાખી દીધું છે. હવે એની અંદર થોડો ખડો મસાલો આપણે અંદર એડ કરી દઈએ, સૂકા મરચાંની વઘારમાં નાખશું ને અત્યારે નાખવાની. એક બે તમાલપત્ર નાખીએ, એક બે તજના ટુકડા અને બાદિયાન લવિંગ, એટલું આપણે અત્યારે નાખી દીધું. વઘારમાં આપણે નાખવાનું જ છે, પણ આનો ટેસ્ટ આખો અલગ આવે. ઘડીક રહીને આપણે ખારેક ઉમેરશું. થોડી એવી આપણે હિંગ નાખી દઈએ. હવે આને ઘડીક સડવા દઈએ ધીમા તાપે. જો આપણી દાળ અત્યારે ફાટી રહી છે ધીમે ધીમે. હવે એની અંદર આપણે છે ને ખારેક, શિંગદાણા અને કોકમ. અત્યારે કોકમ લોકો ઓછા નાખે છે કે મોંઘું પડે. જો આ કોકમ લીધા છે, આ કોકમ છે, પચાસ ગ્રામ ખારેક છે, સિત્તેર ગ્રામ જેવા શિંગદાણા છે, એક મીઠા લીમડાની તીરખી છે. બધું આપણે નાખી દેવાનું છે. કોકમ પલાળીને નાખો તો પણ ચાલે.
કોકમ પલાળીને નાખો ને તો પણ ચાલે. જો હવે આપણી જે દાળ છે ને ધીરે ધીરે ફાટવાની શરૂઆત થઈ જશે. વરાની અંદર દાળ ભાત કઈ રીતે બને છે તે જ દાળ ભાત આજ તમને ખવડાવવાના છે. કઈ રીતે બને આખો વીડિયો પૂરેપૂરો જોજો. હવે આપણે જો હવે આપણી દાળ છે ને ભાઈ, થોડુંક આપણે બે ગ્લાસ પાણી નાખ્યું હતું, કેમ કે નકર બહુ ઘાટી દાળ થઈ જાય. અને હવે દાળ પરફેક્ટ બફાઈ ગઈ છે, ધીરે ધીરે જો ફાટવા મળે. આ રીતે ફાટવા મળે ને દાળ, પછી એની અંદર તમારે છે ને ભાઈ ગોળ છે, ટમેટાં છે, આદુ છે, મરચાં છે ઉમેરવું. જો આપણે ગોળ નાખી દેવી છે એટલો, તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. આદુ નાખી દેવી છે બે ઇંચ જેટલું, મરચાં નાખી દેવી, થોડાક વઘાર હાટું રાખશું, થોડીક કસ્તુરી મેથી નાખી દેવી. એક નંગ ટમેટું દેશી લીધેલું છે તે નાખી દઈએ. થોડીક કોથમરી આવી જાય, બાકી વઘારમાં જાય. અને એકદમ ધીમા તાપે ફાટવા દેવાની છે. કુકરની દાળનો ટેસ્ટ અલગ રહે, આ રીતે સડવા દીધેલી દાળનો ટેસ્ટ અલગ રહે. જો તમે હવે આ દાળ છે ને પરફેક્ટ બફાઈ ગઈ છે. હવે ઘડીક આપણે માથે સીબું ઢાંકી દેવી ને એટલે એકદમ રસ થઈ જશે, ફર્સ્ટ ક્લાસ. જો અત્યારે આપણી દાળ એકદમ છે ને ભાઈ જોરદાર બની ગઈ. જુઓ તમે, છે ને ગટદાર. હવે આપણે દાળનો વઘાર મારશું. એકદમ ટ્રેડિશનલ ખારેક અને કોકમ નાખેલી દાળ છે અને આ કોઈ આપણે કુકરમાં બાફી નથી અને આપણે કોઈ અંદર ગરમ મસાલો કે કિચન કિંગ મસાલો નાખવાનો નથી. એકદમ જે ટ્રેડિશનલ જે દાળ છે ને એ જ દાળ આપણે રાવા દેવાની છે. આની અંદર આપણે એક મરચું નાખીને બે મિનિટ રહેવા દઈએ. આપણે એક ચમચી જેટલું મરચું નાખી દેવાનું છે. તમે તમારી તીખાશ અને ગળપણ અને ખટાશ તમારે સ્વાદ અનુસાર રાખવું. આપણે એટલું મરચું નાખ્યું છે, એકથી દોઢ ચમચી જેટલું. એટલું આપણે ધાણા જીરું નાખી દઈએ. એક ચમચી જેટલું આપણે ધાણા જીરું નાખી દઈએ. વગર વઘારે આ દાળ તમને છે ને ભાઈ ખાવ તો મોજ આવી જાય ને એવી થઈ ગઈ છે. આનો વઘાર માર્યો હોય તો ને, નો વઘાર મારો ને તોય તમને આમ મોજ આવી જાય. કોકમ, ખારેક, શિંગદાણા આ બધું આપણું ગુજરાતી ટ્રેડિશનલ દાળ છે આ, જે આપણે પહેલાં લગ્ન પ્રસંગમાં બનાવતા તે જ રીતે આપણે બનાવી છે. તો હવે વઘાર માટે આપણે શુદ્ધ સિંગ તેલ નાખી દઈએ. છાંટશે બે ત્રણ તમાલપત્ર અને બાદિયા તરતા મૂક્યા છે આપણે.
આખું જીરું આપણી પાસે અત્યારે રાઈ ખૂટી ગઈ છે એટલે આખા જીરાથી જ આપણે વઘાર લઈશું, બરાબર. સૂકા મરચાં અંદર આપણે થોડાક શેરડિયા મરચાં નાખી દઈએ. મીઠો લીમડો અને કસ્તુરી મેથી, થોડી એવી કોથમરી, અને આવી ગયા ટમેટા, થોડુંક આદું, આની અંદર થોડીક હિંગ, થોડી એવી હળદર, મરચું જરૂરિયાત મુજબ, મીઠું. તમે તમારા સ્વાદ અનુસાર બધો મસાલો નાખો. તો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે આપણી જે દાળ છે ને એ આપણે નાખી આપણે આ બધી દાળ નાખી દેવાની છે. એકદમ જોરદાર ટ્રેડિશનલ ગુજરાતી દાળ કમ્પ્લીટ છે. અને આ દાળને હારે ખાલી જીરાસર ટુકડી ભાત હોય એટલે મોજ આવી જાય. આવી ગઈ કોથમરી. લગ્ન પ્રસંગમાં બનતી આ દાળ તમે એકવાર તમારા ઘેરે બનાવશો, મજા આવી જાય છે. જુઓ તમે, નહીં ઘાટી નહીં પતલી, એકદમ દાળ ભાત હારે મોજ આવી જાય ને તેવી આ દાળ બની જશે. હવે આપણે ભાત બાફવા મૂકી દઈએ અને એ પણ તમને બતાવી દઈએ. આ દાળમાં આપણે એક લીંબુ નાખી દીધું.
તમે તમારી ખટાશ અનુસાર નાખો. આપણે કોકમ નાખ્યા એટલે ખટાશ આવી જાય, ટમેટાં નાખ્યા દેશી એટલે આપણે અડધું લીંબુ નાખીએ છીએ. ટુકડી આપણે બાફવાના છે. પાણી ગરમ મૂકી દીધું છે આંધણ, એમાં લીલા વટાણા આંધણ આવી જાય ત્યાં લગીનમાં જો આપણે પાંચ છ નંગ લવિંગ નાખીએ, વટાણા નાખ્યા પચાસ ગ્રામ. અને હવે ગરમ પાણી થઈ ગયું છે એટલે જે આપણે ભાત છે ને એને જો એકવાર ધોઈને સાફ કરી રાખેલા એ નાખી દેવાના છે. હમણાં એકદમ સાફ કરી નાખ્યા છે. ટુકડી છે જીરાસર, આપણે ભાત અંદર નાખી દીધા બધા. આપણે છે ને આમાં જેટલા ભાત લીધા એનાથી ડબલ પાણી નાખ્યું હતું. ટૂંકમાં આપણે ભાત લીધા છે અઢીસો ગ્રામ અને સાડી છ સાતસો એમએલ જેવું પાણી આપણે નાખ્યું હતું. તમે જોઈ શકો છો એકદમ ભાત છે ને ભાઈ, પાણી બળી જાય એટલે ભાત એકદમ કમ્પ્લીટ થઈ જશે આપણા. જો આમાં નથી આપણે લીંબુ નાખ્યું, નથી ઘી નાખ્યું કે નથી તેલ નાખ્યું, એકદમ છૂટા જ રહેશે જીરાસર ટુકડી. તો હવે આપણા ટ્રેડિશનલ દાળ ભાત તૈયાર થઈ ગયા છે. જો આપણે ભાતની અંદર લવિંગ અને લીલા વટાણા નાખ્યા હતા, સાથે દેશી ખીચીઓ પાપડ છે અને આ આપણી દાળ. જુઓ તમે એકદમ ખારેક નાખેલી. જો આ ખારેક એકદમ પલઈ ખારેક ખાવ તો તમને મોજ આવી જાય. અને આ દાળનો વઘાર વગરની દાળ કરો ને તોય તમને મજા આવશે. એને હું કહું, જો આ કોકમ નાખ્યું છે, આ કોકમ છે, તમે ઓઠું ઓછી ખટાશ નાખ્યું હોય ને તોય પણ ચાલે. કોકમ હોય ને પહેલાં કોકમ જ નાખતા દાળમાં. અને હવે છે ને જુઓ તમે આવી એકદમ ઘટદાર દાળ થઈ જો આમ ચોખા ઉપર નાખ્યો હોય ને તો બતાવી જવો. જો વાહ ભાઈ, જેવી ધારીથી એવી માલ બન્યો છે. પાસે ખીચીઓ પાપડ હોય, જલસો પડી જાય તમને. હવે જો આ દાળ ભાતને આપણે આમ એ જો આ ખારેક ટેસ્ટ કરવી છે. હશે શિંગદાણા નાખ્યા હોય એટલે ટેસ્ટ છે ને ભાઈ લાજવાબ થાય હો. ખારેક શિંગદાણા હું તો જો આ રીતે ખાતો હોઉં છું. કેટલા લોકો આ રીતે દાળ ભાત બનાવતા હોય મને કોમેન્ટમાં જણાવજો. જે લોકો ન બનાવતા હોય એકવાર આ રીતે ટેસ્ટ કરજો ભાઈ, જલસો પડી જશે. હવે હું ખાવાની મજા લઈ રહ્યો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો અને એકવાર બનાવજો, મોજ પડી જશે.